ડભોઈથી કરનેટ જવાના મુખ્ય માર્ગ પર નર્મદાની મોટી કેનાલ આવેલી છે. ખાસા ટાઈમથી સાઇટ પર મોટું રેલિંગ તૂટી ગઈ છે, છતાં પણ નર્મદા નિગમના અધિકારીઓને દેખાતું નથી. વહેલી તકે રિપેરિંગ કામ થાય એવી એના વાહન ચાલકો અને ખેડૂતોની માંગ છે. ડભોઈથી કરનેટ જવાના માર્ગ પર નર્મદા નિગમની કેનાલ આવેલી છે. નર્મદા કેનાલની એક બાજુ રેલિંગ બનાવેલી તૂટી ગઈ છે અને કેટલાક સમયથી અહીંથી રોજના હજારો વાહનો પસાર થાય છે. જો તૂટી ગયા બાદ ત્યાં કોઈ ઓળખે? રાત્રિ દરમિયાન રેડિયમના બોર પણ લગાવવામાં નથી આવ્યા, જેના કારણે રાત્રિ દરમિયાન કોઈ મોટું વાહન કે બાઇક ચાલક કે ફોર વ્હીલ કેનાલમાં પડશે તો જવાબદાર કોણ? ડભોઈથી સંખેડા જવાનો મુખ્ય માર્ગ હોય, અહીંથી રોજ અવરજવર કરતા વાહન ચાલકો અને ખેડૂતો નર્મદા નિગમના અધિકારીઓને વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ ત્યાં કોઈ કામગીરી થઈ નથી. રાત્રિ દરમિયાન માટે સાઇન બોર્ડ લગાવવામાં આવે અથવા તેનું રિપેરિંગ કામ વહેલી તકે કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.